આજથી થોડાક દિવસ પહેલા ahmedabadના સેવન્થ ડે સ્કૂલમાં એક હત્યાનો બનાવ સામે આવ્યો હતો. આ બનાવમાં કેટલાક લોકો દ્વારા આ ઘટનાને કોમી રંગ આપવાનો પ્રયાસ પણ કરવામાં આવ્યો હતો, જેમાં ધોરણ દસમાં અભ્યાસ કરતો નયન નામનો જે યુવાન છે, વિદ્યાર્થી છે, તેની હત્યા કરી દેવામાં આવતા લોકોમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો હતો. નયનના શ્રદ્ધાંજલિના કાર્યક્રમ એ V H P નેતા dharmendra bhavani દ્વારા એક મુસ્લિમ સમુદાયને લઈને વિવાદિત નિવેદન આપવામાં આવ્યું છે. તેના કારણે મુસ્લિમ સમાજમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો છે અને હવે આ મામલો રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય સુધી પહોંચ્યો છે. ત્યારે શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ahmedabadના ખોખરા વિસ્તારમાં આવેલી સેવન્થ ડે સ્કૂલમાં વિદ્યાર્થીઓ વચ્ચે થયેલા ઝઘડાએ ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું, જેમાં એક ધોરણ આઠમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીએ ધોરણ દસના વિદ્યાર્થીની હત્યા કરી દીધી. આ ઘટનાથી ઘેરા પ્રત્યાઘાત પડ્યા હતા. મામલે વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળના કાર્યકરો, હિન્દુ સંગઠનો દ્વારા ભારે વિરોધ નોંધાવ્યો હતો. આ મામલે કેટલાક લોકો દ્વારા કોમી રંગ આપવાનો પણ પ્રયાસ કરવામાં આવ્યો હતો. ઓકે, આ ઘટના બન્યા પછી મુસ્લિમ સમાજે પણ આ ઘટનાને વખોડી હતી ને આ બાદ જ્યારે નયનના શ્રદ્ધાંજલિ કાર્યક્રમનો પ્રોગ્રામ હતો તે દરમિયાન કેટલાક વીએચપીના નેતાઓ પણ આ કાર્યક્રમમાં પહોંચ્યા હતા, જેમાં વીએચપીના નેતા dharmendra bhavani દ્વારા જાહેર મંચ પરથી મુસ્લિમ સમુદાયને લઈને એક વિવાદિત ટિપ્પણી કરી હતી. આ ટિપ્પણી થયા બાદ હવે ભારે રોષ મુસ્લિમ સમાજમાં જોવા મળી રહ્યો છે ને આ ઘટનાના સંદર્ભમાં અલગ અલગ વિસ્તારોમાં dharmendra bhavani વિરુદ્ધ આવેદનપત્ર પાઠવવામાં આવી રહ્યા છે અને કડક કાર્યવાહીની માંગ પણ ઉઠી છે. ત્યારે આ મામલે મુસ્લિમ સમાજના આગેવાનોએ રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયને મળીને V H P નેતા ધર્મેન્દ્ર પ્રધાને V H P નેતા ધર્મેન્દ્ર ભવાનીએ જે નિવેદન આપ્યું, બે કોમ વચ્ચે કોમ બે કોમ વચ્ચે કોમી વૈમનસ્ય ફેલાય, અજંપાભરી સ્થિતિનું નિર્માણ થાય તે પ્રકારની જે વાત કહી તે મામલે કાર્યવાહીની માંગ કરી છે. તેના મામલે શું કહી રહ્યા છે મુસ્લિમ સમાજના આગેવાન તે સાંભળી લો.
જય હિન્દ સાથીઓ. ઓગણીસ આઠ બે હજાર પચીસના રોજ નયન સંતાણી નામના વિદ્યાર્થીની જે હત્યા થઈ છે, એ હત્યાને આખી મુસ્લિમ સમાજ વખોડી કાઢેલી છે. આ ઘટના પછી ahmedabad શહેરમાં જે સ્ટેજ સાજા કરવામાં આવ્યું ને એ સ્ટેજ ઉપરથી પૈગંબર મોહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના વિરુદ્ધમાં અભદ્ર ટિપ્પણીઓ કરવામાં આવી છે. એ ટિપ્પણીઓના અનુસંધાને કાલે ahmedabad શહેર માઇનોરિટી ડિપાર્ટમેન્ટના હું ને મારા સાથી અતીક સૈયદ ને માઇનોરિટીના ahmedabad શહેરના આગેવાનોએ કાલે DGP vikasa sahay સાહેબને રૂબરૂ મુલાકાત કરી છે ને સાહેબને લેખિતમાં ફરિયાદ બી આપી છે કે સાહેબ, જે ઘટના બની છે, જે વિદ્યાર્થીનું મર્ડર થયું છે, આખી મુસ્લિમ સમાજ એના ખિલાફ છે, એના વિરુદ્ધ છે. પણ સાહેબ, જે ઘટના બની છે એના પછી જે વિદ્યાર્થી છે એના માતા પિતાએ બી સોશિયલ મીડિયા સામે આવીને કીધું છે કે અમને નયનને ઇન્સાફ અપાવવું છે, આ હિન્દુ મુસ્લિમ નથી કરવું, નયનને ઇન્સાફ અપાવવું છે ને નયનને જે લોકોએ મર્ડર કર્યું છે એ લોકોને કડકથી કડક સજા મળે એવી એમના માતા પિતાની બી લાગણી છે. પણ સાહેબ, જે રીતે નયનના બનાવ પછી જે ઘટના બની છે ને જે સ્ટેજ ઉપર દ્વારા dharmendra bhavani નામના વ્યક્તિએ જે અભદ્ર ટિપ્પણી પેગમ્બર સાહેબ વિરુદ્ધ કરવામાં આવી છે, એના ઉપર કડકથી કડક પગલાં લેવામાં આવે એવી અમારી માંગણી છે. ને પેગમ્બર મોહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ એ આખા મુસ્લિમ સમાજના નહીં, આખી ઇન્સાનિયત માટે એક મિસાલ છે. ને જે જે પેગમ્બર મોહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના વિરુદ્ધમાં જે ટિપ્પણી કરવામાં આવી છે સાહેબ, એમના વિરોધ એમના વિરોધમાં કડકમાં કડક પગલાં લેવામાં આવે. સાહેબે અમારી વાત સાંભળી છે ને સાહેબે આશ્વાસન આપ્યું છે કે આમાં જે લોકો હશે એમાં કડકમાં કડક પગલાં લેવામાં આવશે. એટલે ahmedabad શહેર ને ગુજરાતની શાંતિને દોડવાનું આ જે કામ છે, કામ ન થાય એટલા માટે અમે ડીજીપી સાહેબને રૂબરૂ મળ્યા છે. ધન્યવાદ.
कमोरा फातिमा है और शाह आलम एरिया में मैं रहती हूँ।
अच्छा, यहाँ पर आने का आज मकसद क्या था?
आज भाई आने का मकसद ये था कि आपको शायद पता ही होगा सबको कि सेवन डेज़ में जो स्कूल में मामला हुआ, जो बच्चे की हत्या की गई और वो उसकी जो शोक सभा में हेट स्पीच दी गई हमारे नबी करीम सल्लल्लाहु अलैहि वसल्लम के बारे में कि ये मामला कुछ और था, बच्चों बच्चों का मामला था और उसको हिंदू मुस्लिम एंगल दिया गया और आगे जाके दोनों दोनों तरफ मतलब धार्मिक त्यौहार आ रहे हैं, जिससे माहौल बिगड़ने की संभावना पूरे पूरी है। तो हमारे यहाँ आने का मकसद सिर्फ यही और यही था कि जो हेट स्पीच देने वाले हैं उनकी उनके ऊपर एफ आर आई करके उनकी धरपकड़ की जाए और ये जो भी मतलब बच्चे के साथ नाइंसाफ़ी हुई है उसको इंसाफ मिले। वो माँ के लिए तो भाई हम जितनी भी माएँ हैं सबकी मतलब फीलिंग्स जुड़ी हुई है कि एक माँ ने जो एक माँ के बहुत सपने होते हैं अपने बच्चे को लेके कि वो बड़ा बनेगा तो ये बनेगा, ये करेगा, मेरे बच्चे के साथ ये करे, बहुत सपने भाई जुड़े होते हैं बचपन से लेके अभी तक। तो कहीं ना कहीं वो माँ के सपने टूटे हैं और उसका दिल टूटा है, वो तो भाई हम कभी भरपाई कर ही नहीं सकते। और ये जिसने भी गुनाह किया है, क्योंकि आपको पता होगा कि गुनहगार का कोई मजहब होता ही नहीं है और इसको सख्त में सख्त सज़ा दी जाए। हमारा तो कहना है कि उसको हम सब माओ के हवाले कर दिया जाए। और मेरी मेरे रब से दुआ है कि वो माँ को मेरा रब सब्र अता करे और जो भी माँ ने अपना बच्चा खोया है बस उनके साथ हमारी पूरी हमदर्दी है, वो खुद को अकेला ना समझे और जब भी मतलब उनको ज़रूरत पड़ी हम उनके साथ खड़े हैं। उनके वालिदैन ने जो बताया है कि इसको हिंदू मुस्लिम एंगल से ना जोड़ा जाए तो सही बात है, क्योंकि भाई हर कौम में हर हर मज़हब में अच्छे बुरे इंसान होते हैं। तो जैसे ये ये बच्चे ने जो किया है वो पर्पज़ ये देख के नहीं किया है कि ये हिंदू बच्चा है तो मैं इसको मार डालूँ। उनके पर्सनली जो भी इश्यू थे, जैसे एक घर में दो भाई होते हैं वो भी लड़ते झगड़ते रहते हैं, तो उसमें हिंदू मुस्लिम एंगल नहीं आता। तो उनके जो वालिद का कहना वो भी कहीं ना कहीं सही है कि हिंदू मुस्लिम एंगल ना दिया जाए। और मेरी भी आप मीडिया वालों से रिक्वेस्ट है कि आप भी हो सके तो इसको ऐसे ही पेश करें कि ये हिंदू मुस्लिम एंगल नहीं है, हम लोग तो सब बहुत अच्छे से मिल के रहते हैं और हमारी पूरी पूरी फीलिंग उनके साथ है इंशाअल्लाह ताला। आ, हाँ, जो ईसनपुर पुलिस स्टेशन में हम आए तो जाडेजा साहब ने बहुत अच्छे तरीके से समझाया और सर का भी कहना यही था कि आप अपनी जगह पे सही हो, अगर धर्म पे कहीं मतलब जैसे हमारे नबी आखिर उज़्मा पे जाए उनकी इज्जत की बात पे अगर कहीं पे भी उनकी शान पे गुस्ताखी होती है तो बोलना ज़रूरी है। अल्हम्दुलिल्लाह सर का भी और स्टाफ का भी बिहेवियर बहुत अच्छा था, बट खाली सिर्फ उनका ये था कि वो यहाँ से अर्जी नहीं ले सकते हमारी एफ आर आई, इसलिए हम इंशाअल्लाह ताला कल खोखरा जाके एफ आर आई करेंगे। और दूसरा ये है कि प्लीज़ इसको पॉलिटिकल एंगल ना दिया जाए, हिंदू मुस्लिम दोनों साथ में रहना चाहते हैं इंशाअल्लाह ताला। ये ये जो भी नेता ने टिप्पणी करी है उसका मकसद तो नहीं पता है भाई किस लिए करी है, पर हम पब्लिक को पब्लिक जाग चुकी है, पब्लिक में इतनी अवेयरनेस आ चुकी है कि किस लिए किया जा रहा है, क्योंकि अभी दिसंबर में इलेक्शन है। संघवी साहब को यही कहना था कि अगर कोई केक काटता है तलवार से तो हर्ष संघवी साहब वहाँ पे एक्शन लेते हैं, और ये तो स्टेज के ऊपर तलवार निकाली है।
तो मेरे गृह मंत्री साहब जो माननीय है, आपकी बहुत रिस्पेक्ट करते हैं हम, तो आपसे यही कहना है कि हम खुद कायदे में रहना चाहते हैं। तो सर आपसे रिक्वेस्ट है कि इसके ऊपर कोई एक्शन लिया जाए और आगे जाके माहौल ख़राब ना हो। भाई कौमी एकता के लिए तो यही कहना है कि सब बच्चे जो भी पढ़ते हैं उनकी पढ़ाई ख़राब ना की जाए, क्योंकि जब मोदी सरकार आई थी तो उनका यही स्लोगन था, पढ़ेगा तो बढ़ेगा इंडिया। उसके जैसे उनका ही स्लोगन था तो अपने उनको वो स्लोगन याद दिलाते हैं, मोदी साहब पढ़ेगा तो ही बढ़ेगा इंडिया, तो इनको पढ़ने दिया जाए। तो आश्वासन दिया है कि कार्रवाई की जाएगी और आगे की हमारी रणनीति ये है कि इंशाअल्लाह ताला जब तक ये जो भी बोलने वाला है, मैं उसका नाम लेना भी गवारा नहीं करती, उसको अरेस्ट नहीं किया गया तो आगे हमारा आगे हमारा ये प्लान है कि हम कमिश्नर कचहरी सब इस्लामी बहनें बैठ जाएंगे।
આપણે સાંભળ્યા હતા મુસ્લિમ સમાજના આગેવાન, તેમણે રાજ્યના પોલીસ વડાને મળીને આ બાબતે ગંભીરતાથી રજૂઆત કરી છે અને કોઈ અજંપાભરી સ્થિતિનું નિર્માણ ન થાય, ગુજરાતની શાંતિ ન ડહોળાય તે માટે આવા લોકો સામે કાર્યવાહીની પણ માંગ કરવામાં આવી રહી છે. કોઈ પણ ધર્મના ધાર્મિક ગુરુઓ જ જાહેરમાં પ્રકારના ભડકાઉ ભાષણ કે વિવાદિત નિવેદન આપતા હોય તો તેમની સામે પોલીસ કાર્યવાહીની માંગ ઉઠી છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે આ મામલે પોલીસ કયા પ્રકારના પગલાં V H P નેતા સામે લે છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.